વાયરિંગ એસેસરીઝના બેઝ અને કવર કયા મટીરીયલમાંથી બનાવવામાં આવે છે? એક પીવીસી, બે પોલીકાર્બોનેટ, બેકલાઇટ, ઉપરના તમામ. જે જવાબ છે ઉપરના તમામ. ફ્યુઝ એ ખાલી જગ્યા પ્રકારની એસેસરીઝ છે. તેનો સાચો જવાબ છે સેફ્ટી. હોલ્ડર એ ખાલી જગ્યા પ્રકારની એસેસરીઝ છે. તેનો સાચો જવાબ છે હોલ્ડિંગ. બીઆઈએસ નિયમ અનુસાર બેટન હોલ્ડરના મેટલ ભાગને ખાલી જગ્યા કરવું જોઈએ. તેનો જવાબ આવે છે અર્થ. 200 વોલ્ટથી 300 વોલ્ટ સુધીના લેમ્પ હોલ્ડરના કેવા પ્રકારના વાપરવા માટેની ભલામણ કરવામાં આવે છે? તેનો જવાબ આવે છે આંટાવાળી કેપ. ડોમેસ્ટિક વાયરિંગમાં ફેન, લેમ્પ અને ટ્યુબ વગેરેને ચાલુ બંધ કરવા માટે કઈ સ્વિચ વપરાય છે? તેનો સાચો જવાબ છે One way switch. Piano type two way સ્વિચનો કયો ટર્મિનલ કોમન હોય છે? તેનો જવાબ આવે છે જવાબ માટે સેન્ટર. વન વે સ્વિચમાં કેટલા ટર્મિનલ હોય છે? શું કહે કે વન વે સ્વિચમાં કેટલા ટર્મિનલ હોય છે? તેનો સાચો જવાબ છે બે.